હા.
તો તમે 100 રૂપિયાવાળી 10 સાડીઓ ફ્રી આપશો.
હા, જો સાહેબ, આ 45 રૂપિયાની સાડી છે સાહેબ ખાલી.
આ 50 વાળી.
આવશે 65 રૂપિયામાં, ઓનલી 75 રૂપિયા.
અચ્છા, આ માત્ર 90 રૂપિયાની છે.
આ બ્લાઉઝ પીસ સાથે આવશે 100 રૂપિયામાં.
આના જેવી ડિઝાઇન તમને ક્યાંય મળવા નથી. અચ્છા, આ પ્રકારના પેકિંગમાં 250 ઉપર જશે, બરાબર ને?
હા
દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ અંકિતા ટેક્સટાઇલમાં કે જ્યાં માત્ર 45 રૂપિયાથી સાડીઓ સ્ટાર્ટ થાય છે. જ્યાં દોસ્તો, માત્ર 45 રૂપિયામાં તમને લેટેસ્ટ ટ્રેન્ડની એકદમ ટ્રેન્ડિંગમાં હશે એ પ્રકારની સાડીઓ મળવાની છે. આ ઉપરાંત પણ ઘણી બધી સાડીઓ તમને મળવાની છે. આપણી સાથે છે આ જગ્યાના ઓનર એવા યોગેશભાઈ. યોગેશભાઈ, કેમ છે તમે?
બસ સાહેબ, મજામાં.
તો યોગેશભાઈ, તમારા વિશે સાંભળ્યું છે કે તમારે ત્યાં માત્ર 45 રૂપિયાની સાડી મળે છે, એ પણ ખૂબ જ સારી ક્વોલિટીની. તો હું તમને રિક્વેસ્ટ કરીશ કે કેટલીક સેમ્પલ પણ દેખાડો, ભાવ સાથે કહેજો, બરાબર ને?
કઈ વાંધો.
જી, ચાલો સ્ટાર્ટ કરીએ.
હા, જો સાહેબ, આ 45 રૂપિયાની સાડી છે સાહેબ ખાલી.
અચ્છા, જે આપણે 45ની વાત કરીએ છીએ એ આ મળશે, બરાબર ને?
હા હા, મળશે સાહેબ. એમાં તમે 100 કલર લો, 100 ડિઝાઇન લો, બધી તમને અલગ અલગ સાડી મળવાની છે.
વાહ, ઓકે. ટૂંકમાં આમાં ડિઝાઇન પણ મળી જશે 100 જેટલી, અને એનાથી વધારે મળી જશે, કલર પણ મળી જશે.
હા, તમે જેટલા પીસ લેતો, હા, બધું કલર ડિઝાઇન એમાં અલગ અલગ મળવાની.
ઓકે, બરાબર છે, બરાબર છે.
પછી આ આવશે 50 રૂપિયાની.
આ 50 વાળી, 5 રૂપિયા વધારે નાખો એટલે આ સાડી મળી જાય, બરાબર ને?
હા બસ. હા, એમાં બ્લાઉઝની બી ગેરંટી હોય, કોઈમાં નીકળે કોઈમાં નહીં નીકળે.
જોરદાર. જો દોસ્તો, ભાવ તો જુઓ તમે દોસ્તો, 50 રૂપિયામાં અત્યારે સારું તમે લેવા જાઓ ને અંડરવેર નહીં આવતું, બોલો. અહીંયા સાડી તમને મળી જવાની છે, બોલો.
પછી આવશે 65 રૂપિયામાં.
ઓકે, થોડા આપણે આગળ વધ્યા છીએ. 15 રૂપિયા વધુ નાખશો એટલે તમને 65 રૂપિયામાં આ સાડી મળવાની, જુઓ, એકદમ પ્રિન્ટ સાથે.
65 રૂપિયામાં પ્રિન્ટ સાથે. એમાં બી બ્લાઉઝની ગેરંટી નહીં હોય સાહેબ.
અચ્છા, બરાબર છે. તો બ્લાઉઝ વાળા કેટલા પછી આવે આપણે ત્યાં?
બ્લાઉઝ વાળી આપણી પાસે 100 રૂપિયાથી ચાલુ છે.
100 ઉપર જાવ એટલે બ્લાઉઝ આવે, બરાબર?
હા,
એની નીચે જે સાડીઓ છે એ સાડીઓ A1 મળવાની છે, પણ એમાં બ્લાઉઝની કોઈ ગેરંટી નથી.
હા, જો 75 રૂપીસની, ઓનલી 75 રૂપિયા.
ઓકે ઓકે, માત્ર 75 રૂપિયામાં દોસ્તો તમને આ મળી જવાની. જુઓ તો અહીંયા સાડીઓનો કોઈ તૂટો નથી, તમે માગશો એ મળશે. ખાસ કરીને જો તમે ઘરેથી વેપાર કરવા માંગો છો, નાનો business કરવા માંગો છો, શોરૂમ કરવા માંગો છો, તો તમે મુલાકાત લઈ શકો છો અંકિતા ટેક્સટાઇલની.
હા, જો સાહેબ,
જી હા, આપણે થોડા આગળ વધ્યા છીએ, બરાબર.
આ 90 રૂપિયાની.
અચ્છા, આ માત્ર 90 રૂપિયાની છે. જો આપણે થોડા થોડા આગળ વધી રહ્યા છીએ.
90 રૂપિયા.
અને તમે ક્વોલિટી જુઓ તમે દોસ્તો, તમારો જે
એમાં ક્વોલિટી કાપડ બધું સરસ આવશે એમાં.
આસપાસની જે દુકાનો છે ને દોસ્તો, ત્યાં તમને આ પ્રકારની સાડીઓ 150 રૂપિયાથી નીચે નહીં મળે, એની ગેરંટી દોસ્તો. અહીંયા તમને માત્ર 90 રૂપિયામાં મળી જવાની છે. આપણે થોડા આગળ વધીએ.
હા, જો સાહેબ, આ બ્લાઉઝ પીસ સાથે આવશે 100 રૂપિયામાં ખાલી.
ઓકે, બરાબર છે. જે આપણે વાત કરી હતી 100 ઉપર જાઓ એટલે બ્લાઉઝ પીસ સાથે મળે.
100 રૂપિયામાં. હા, બ્લાઉઝ પીસ સાથે.
ઓકે,
એમાં બી કલર ડિઝાઇન બધું અલગ અલગ મળશે.
અને યોગેશભાઈ, આપણું જે છે મેઇન હોલસેલનું છે, બરાબર ને?
હા,
અને એ પણ સાંભળ્યું છે કે તમે ખાસ એક ઓફર રાખી છે, એ ઓફર શું છે જરા જણાવો.
એમાં સાહેબ એવું છે કે તમે 10-15 હજારની ખરીદી કરો તો એના ઉપર આપણને 10,000 10, હા, 10 સાડી એમાં ફ્રીમાં આપશે.
જી, 10 સાડીઓ તમે 100 રૂપિયાવાળી આપવાના છો, બરાબર ને? ઓકે, એટલે માની લો કે કોઈ વ્યક્તિ જો 10,000 અથવા તો એનાથી વધારાની ખરીદી કરે છે તો તમે 100 રૂપિયાવાળી 10 સાડીઓ ફ્રી આપશો, મતલબ કે 1000નો માલ તમે ફ્રીમાં આપશો.
હા હા, સો હા હા.
વાહ. તો દોસ્તો, આજે તહેવારો આવે છે એને લઈને ખાસ આજે અંકિતા ટેક્સટાઇલ છે એની ખાસ ઓફર છે, તમને મળી જવાની છે, એકદમ સારી સાડીઓ મળવાની છે. ઓફરનો લાભ લેવો તો ફટાફટ તમે નંબર આપેલો છે ત્યાં નંબર ડાયલ કરો, અથવા તો જે સરનામું આપેલું છે ત્યાં સરનામે પહોંચો. થોડા આપણે આગળ વધીએ યોગેશભાઈ.
પછી આ વર્કમાં આવશે સાહેબ.
જી,
વર્કમાં આપણી પાસે 200 રૂપિયાથી લઈને 3000 સુધીની સાડી છે.
ટૂંકમાં વર્કવાળી 200થી સ્ટાર્ટ થશે, બરાબર ને?
હા,
જુઓ દોસ્તો, તો અહીંયા વર્કવાળી સાડીઓ જે છે માત્ર 200 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. 200, 300, 500 જેવી તમારી જરૂરિયાત હશે, જેવું તમારું બજેટ હશે એ મુજબની સાડીઓ તમને મળવાની છે, આખા ગામ કરતાં ખૂબ સસ્તા ભાવે મિત્રો. જી, જો આ પ્રકારની અલગ અલગ ડિઝાઇનો જુઓ, કેટલી સરસ મજાની સાડી લાગે છે. કલર તમને અલગ અલગ મળી જવાના છે, સાથે ડિઝાઇન પણ તમને અલગ અલગ મળી જવાની છે. જે તમારે લેવી હોય એ તમે લઈ શકો છો. જુઓ, વાહ ભાઈ વાહ.
તો જો ડિઝાઇનમાં તો હે ને ભાઈ, અહીંયા કોઈ તમે આના જેવી ડિઝાઇન તમને ક્યાંય મળવા નથી. જો એ પણ આ સસ્તા ભાવે બની શકે કે આવી ડિઝાઇન મળી પણ જાય, પણ એનો ભાવ ખૂબ હાઈ હશે. અહીંયા તમને એકદમ લો પ્રાઇસમાં સારી ક્વોલિટીવાળી સાડીઓ મળવાની છે. યોગેશભાઈ, થોડા આપણે બીજી પણ કેટલાક સેમ્પલ જોઈએ. જુઓ.
જો આવી ટાઈપની સાડી સાહેબ માત્ર 450 રૂપિયામાં મળી જશે.
ઓકે, જો આ સાડીઓ તમે લઈ જાઓ અને 700 રૂપિયામાં વેચો ને ભાઈ, તો પણ જો એક એક સાડી તમને 250 250 રૂપિયા મળવાના. જુઓ, આ સાડી છે જ એવી, મોટા મોટા શોરૂમવાળા સાડી રાખતા હોય, પરંતુ એ કેટલા ભાવ લેતા હોય છે આપણને ખબર છે. આ લોકો એકદમ ન્યૂનતમ ભાવમાં જે છે લોકોને આપે છે, કારણ કે વેપારી પણ બે પૈસા કમાઈ શકે. જો આ લોકોનું બરાબર છે જી.
તમે વ્યાપાર કરો ખાલી, ના બી વેચાવ તો એક વર્ષની આપણી પાસે ગેરંટી છે.
આ લોકો જે છે એ એક વર્ષની રિપ્લેસમેન્ટ વોરંટી આપે છે. એનો મતલબ એવો થાય કે માની લો કે તમે 20,000નો માલ લઈ ગયા છો, એમાં 15,000નો વેચાઈ ગયો, 5,000નો નથી વેચાતો, એના કલર નથી ચાલતા, ડિઝાઇન નથી ચાલતી, તો અહીંયા લાવશો તો તમને એ જે 5,000નો માલ છે ને એ પાછું લઈ લેશે ને જે ટ્રેન્ડમાં ચાલતો છે ને એવો માલ તમને સ્ટોક તમને આપી દેવાના છે. એક વર્ષની રિપ્લેસમેન્ટ વોરંટી, જોરદાર. ચાલો યોગેશ, આગળ વધીએ.
હા જો સાહેબ, પ્રિન્ટમાં સિરોસ્કી પલ્લુ
વાહ, તો આ પ્રકારની સાડીઓનો શું રેન્જ હશે?
એકદમ યુનિક.
આ પ્રકારની સાડીઓની 350 સ્ટાર્ટ થાય, બરાબર ને?
આ માત્ર 350 રૂપિયામાં સાહેબ. હા
ઓકે, તો સાડીઓ દોસ્તો એટલી બધી છે કે બધી આપણે જે છે એક વિડીયોમાં આપણે કવર નથી કરવાના, એટલે માત્ર ને માત્ર જે સેમ્પલ છે સારા સારા એ તમને હું દેખાડી રહ્યો છું. અને એવું પણ નથી હો કે ભાઈ આ વિડીયોમાં દેખાડવા માટેના સેમ્પલ છે. જો તમે સ્ક્રીનશોટ તમે લઈ લેશો આ સાડીઓના, અહીંયા લાવશો તો તમને એ જ ભાવે તમને મળી જવાના છે. એવું નથી કે ભાઈ વિડીયોમાં દેખાડવાની સાડી અલગ છે અને વેચવાની અલગ છે, એવું બિલકુલ નથી. આ રિલાયેબલ જગ્યા છે. જો તો અલગ અલગ સાડીઓ તમને મળવાની છે. મેં તમને કહ્યું તેમ અહીંયા સાડીઓનો ત્રુટિ નથી, સાડીઓ જે છે અસંખ્ય મળી જવાની છે. માત્ર ને માત્ર આપણે કેટલાક સેમ્પલ જોઈ રહ્યા છે, જેથી તમને એક મોટો મોટો આઈડિયા આવે કે ભાઈ અહીંયા કયા પ્રકારની સાડીઓ મળે છે, શું પ્રાઇસ રેન્જ હોય છે. પ્રાઇસ રેન્જ એકદમ નીચી આ લોકોએ રાખી છે, કારણ કે જેથી તમે પણ બે પૈસા કમાઈ શકો. 45 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને 200, 300, 500 જેવી તમારી લિમિટ હોય એ મુજબની સાડીઓ તમને અહીંયા મળી જવાની છે. યોગેશભાઈ,
હા સાહેબ. પછી આ જો આ એક યુનિક ચાલે છે જુમેચું.
વાહ, જીમીચુ, વાહ.
હા,
તો આની રેન્જ શું હશે?
આવી ટાઈપ 450.
આની રેન્જ 450 સ્ટાર્ટ થાય, બરાબર ને?
હા, એમાં તમે માર્કેટમાં લેવા જશો તો 650, 750 એની કિંમત ચાલે છે.
ઓકે, હા, એમાં તો ભાવ છે જ, એમાં તો ભાવ છે જ, બરાબર છે. અને અત્યારે ટ્રેન્ડમાં પણ છે સાડી, બરાબર છે.
હા
જો ઘણી બધી સાડીઓ આપણે જોઈ રહ્યા છીએ હાલમાં, અને જ્યાં તમારી નજર જશે ને દોસ્તો ત્યાં તમને સાડીઓ સાડીઓ જોવા મળશે. જો આ બધા સેમ્પલ રાખેલા છે ગોડાઉનમાં. આજે તમને જે માલ દેખાય છે, આજે સ્ટોક દેખાય છે ને, એના કરતાં 1000 ગણો માલ તમને મળવાનો છે. આ લોકોના જે જે કસ્ટમર અહીંયા આવે છે એમને દેખાડવા માટે આ લોકો માત્ર ને માત્ર કેટલાક સેમ્પલ અહીંયા રાખે છે અને એમાંથી જ કેટલાક સેમ્પલો આપણને આ લોકો દેખાડી રહ્યા છે. જી, આગળ વધીએ.
હા જો સાહેબ,
વાહ, તો અંકિતા ટેક્સટાઇલ જગ્યાનું નામ છે, નંબર આપણે આપી દીધો છે, સાથે આ જગ્યાનું એડ્રેસ પણ આપી દીધું છે. અને ખાસ વાત એ છે કે જો તમે surat આવો છો ને તો અહીંયા રેલવે સ્ટેશનની આજુબાજુ અને આખી જે ટેક્સટાઇલ માર્કેટ છે ને એની આજુબાજુ ઘણા બધા વચેટિયાઓ, દલાલ પણ તમને મળશે. એની ચુંગાલમાં નહીં ફસવાનું, કારણ કે એ લોકોનું જે છે કમિશન લાગતું હોય છે. એ જ લોકો તમને આ જ જગ્યાએ લઈ આવશે, પરંતુ પછી તમારો જે પ્રાઇસ રેન્જ હોય છે ને એ થોડી વધી જશે, કારણ કે એ લોકોનું કમિશન પણ હોય છે.
તો કોઈને પૂછવાનું નહીં, ડાયરેક્ટ અહીંયા આવવાનું.
નહીં તો 10 10 15 15% કમિશન લાગે એ લોકોનું.
હા, બરાબર છે. તો કોઈને પૂછવાનું નહીં, ડાયરેક્ટ જે સરનામું આપણે આપી રહ્યા છીએ ત્યાં પહોંચી જાજો. અને માની લો કે તમને રેલવે સ્ટેશન અથવા તો બસ સ્ટેશનથી આ જગ્યા નથી મળતી, તો આ લોકોને કોલ કરવાનો, એ લોકોનો માણસ આવીને તમને લઈ જશે અથવા તો તમને કહી દેશે કઈ રીતે તમારે પહોંચવું. કોઈ ચિંતા તમારે કરવાની જરૂર નથી. યોગેશભાઈ, આ કઈ સાડી છે અને શું પ્રાઇસ રેન્જ છે જરા જણાવો.
હા, આ છે માત્ર 250 રૂપિયાની, કોટન બેઝ ઉપર આવશે.
અચ્છા, વાહ, થોડા નજીકથી જોઈએ, લોકોને થોડો આઈડિયા આવે ને ભાઈ. 250 રૂપિયા અને કોટન બેઝ છે, બરાબર ને?
250 રૂપિયા, કોટન બેઝ ઉપર આવશે.
ઓકે, જોરદાર. આમાં પણ ડિઝાઇન ને કલર મળી જશે.
ડિઝાઇનની કલર બહુ બધી મળશે સાહેબ.
વાહ ભાઈ વાહ, જો જો દોસ્તો જો, વાહ,
પછી આ ચાલી રહી છે ડોકવાળી સાડી,
અચ્છા, વાહ, ડિઝાઇન તો એવી એવી છે ને ભાઈ, કોઈને પણ ગમી જાય એવું ભાઈ. ખાસ કરીને જે સાડીનો વેપારી છે ને, એ તો ખાલી આ સાડીને આમ હાથમાં લેશે ને ભાઈ, ત્યાં ખબર પડી જશે ક્વોલિટી કેવી છે. જુઓ, જોરદાર. અને કલર અને ડિઝાઇનનું કહેવાનું શું?
કલર ડિઝાઇન તો બહુ બધી મળશે સાહેબ.
જી જી,
પછી આ ચાલી છે પટોળા, ગુજરાતમાં સૌથી ફાસ્ટ વેચાણવાળી સાડી.
બરાબર છે. આમ તો ઓરિજિનલ પટોળા જે છે બહુ મોંઘા આવે, પરંતુ એ પટોળાનું એક રીતે કહી શકાય કે એક નાનું વર્ઝન આ લોકોએ તૈયાર કર્યું છે.
હા હા,
અને આ પ્રકારની સાડીઓ કેટલા મળતી હોય યોગેશભાઈ?
આ 750, 850માં મળી જશે.
750, 850માં.
હા,
ખાસ કરીને જો તમે તહેવારોમાં પહેરવા માંગતા હોય અથવા તો લગ્ન પ્રસંગમાં પહેરવા માંગતા હોય ને,
તહેવારોમાં. હા, પછી આવી ટાઈપની ફેન્સી સાડી બી તમને મળી જશે.
વાહ, તો આની રેન્જ શું હશે આ પ્રકારની પેકિંગમાં?
આ 250 રૂપિયાથી ચાલુ છે સાહેબ.
અચ્છા, આ પ્રકારના પેકિંગમાં 250 ઉપર જશે, બરાબર ને?
હા,
ઓકે, વાહ. તો જુઓ, મસ્ત મસ્ત આવી સાડીઓ તમારે ત્યાં રાખશો ને ભાઈ, તો તમારો જે ગ્રાહક આવશે ને, ભલે જોવા માટે આવ્યો હશે પરંતુ લીધા વિના નહીં જાય. જુઓ, એ પ્રકારની અલગ અલગ સાડીઓ તમને મળી જવાની છે. સેમ્પલો આપણે ઘણા બધા જોઈ રહ્યા છીએ. સેમ્પલોનો 1000%, 1000 ગણા સાડીઓ જે છે આ લોકો પાસે છે. આ માત્ર ને માત્ર સેમ્પલો છે એટલે.
પછી આવા ટાઈપના કેટલોગ બી આપણી પાસે છે સાહેબ.
વાહ, જોરદાર. જો આ કેટલોગ જે છે એ પણ તમને મળી જવાની છે. અને ખાસ વાત એ છે કે જો તમારે વોટ્સઅપ પર વધુ માહિતી મેળવી હોય ને, આ પ્રકારના કેટલોગ જોતા હોય, ફોટા જોતા હોય, તો એ પણ તમને આ લોકો પ્રોવાઈડ કરશે. જો આ કોઈ પણ પ્રકારની સાડીઓ તમારે જોતી હોય, જો કેવી ડિઝાઇન છે એ જુઓ તમે જરા. હાલમાં તમામ જે છે ને, તમે પેલી રીલ જે બધી અલગ અલગ મોડેલ કરતી હોય છે રીલ વિડીયો, એમાં તમે જોતા હશો, એ પ્રકારની તમને અહીંયા મળી જવાની. જુઓ, એ રીલમાં તો જે લોકો છોકરીઓ જે સાડીઓ પહેરે છે એ ખૂબ મોંઘી હોય છે, પરંતુ જો તમે અંકિતા ટેક્સટાઇલમાં આવશો તો એ જ બધી સાડીઓ તમને ખૂબ જ ન્યૂનતમ ભાવે મળી જવાની છે. 200 રૂપિયામાં, 300 રૂપિયામાં, 500 રૂપિયામાં એકદમ સારી સારી સાડીઓ.
આવા ટાઈપના કેટલોગ સાહેબ આપણી પાસે 250થી ચાલુ છે બોક્સ પેકિંગ સાથે.
અચ્છા, આ પ્રકારના જો બોક્સ પેકિંગમાં જોતા તો 250 ઉપર મળી જશે, બરાબર ને?
250 રૂપિયાથી ચાલુ છે સાહેબ.
એકાદો આપણે જે છે સેમ્પલ જોઈએ, બરાબર?
જો
વાહ, જો આ પ્રકારની સાડીઓ જે છે 250 ઉપર જશો એટલે તમને આ પ્રકારના બોક્સ પેકિંગમાં મળવાની છે. જો મેં તમને જણાવ્યું તેમ સાડીઓ ઘણી બધી છે, ઘણી બધી સાડીઓ છે દોસ્તો. માત્ર 45 રૂપિયાથી અહીંયા સ્ટાર્ટ થાય છે. ત્યારબાદ તમે જે લેવા માગશો, કોઈ ચોક્કસ પ્રકારનો તમારી પાસે ફોટો હોય અને એ સાડી તમારે જોતી હોય તો એ પણ મળી જવાની છે. બાકી જો તમે એક વખત અહીંયા મુલાકાત લેશો તો ચોક્કસપણે તમને અલગ અલગ વેરાયટીની સાડીઓ મળવાની છે, એ પણ તમારા બજેટમાં, ગામ કરતાં 50% ઓછા ભાવે, એ પણ સારી ક્વોલિટીની. એવું નહીં કે સસ્તો ભાવ છે એટલે તમને સાડીઓ પણ ખરાબ આપવામાં આવશે. એકદમ A1 ક્વોલિટીની સાડીઓ મળી જશે. જો તમે અહીંયા આવશો અને દરેક સાડીઓ જે છે એને તમે આમ હાથમાં લેશો ને ત્યાં તમને ખબર પડી જશે કે ભાઈ જે પ્રાઇસ છે એની સરખામણીએ સાડી જે છે ખૂબ જ સરસ મજાની છે.
તો આ જગ્યાનું નામ નોંધી લેજો, અંકિતા ટેક્સટાઇલ નામ છે. સરનામું આપી દીધું છે, સાથે સાથે આપી દીધું છે આપણે આ જગ્યાનો નંબર. તો અત્યારે નંબર ડાયલ કરો અથવા તો આપેલા સરનામે પહોંચો અંકિતા ટેક્સટાઇલમાં અને સાડીઓની ખરીદી કરી અને બની જાઓ સાડીઓના વેપારી. આ વિડીયોમાં અત્યારે બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.